deesa કોલેજ સંકુલમાં થેલેસેમિયા સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત DMP arts and commerce college ડીસામાં કોલેજ સંકુલમાં આવેલ સંસ્થા પરિવારની college DMP arts and commerce college, Shrimati Chandanben SS Shah BCA college તેમજ પરાગભાઈ ટી પટેલ સાયન્સ કોલેજ તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને રોટરી ક્લબ ડીસાના સંયુક્ત ઉપક્રમે કોલેજના પ્રથમ સેમિસ્ટરમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન પટેલના માર્ગદર્શન હેઠળ હેલ્થ એન્ડ હાઇજીન સેલના કન્વીનર ડોક્ટર સુનિતાબેન એલ ઠક્કર દ્વારા થેલેસેમિયા સ્ક્રીનિંગ કેમ્પ 2025નું આયોજન કરવામાં આવ્યું. પ્રતિવર્ષની જેમ ચાલુ શૈક્ષણિક વર્ષ 2025-26 દરમિયાન કોલેજમાં પ્રથમ સેમિસ્ટરમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓનું થેલેસેમિયા સ્ક્રીનિંગ 100% થઈ શકે અને દરેક વિદ્યાર્થી આ કેમ્પમાં થેલેસેમિયા પરીક્ષણ માટે પોતાના બ્લડ સેમ્પલ લાવી શકે તે હેતુથી આ સમગ્ર કેમ્પનું આયોજન બે તબક્કામાં કરવામાં આવ્યું, જેમાં પ્રથમ તબક્કામાં 3 દિવસ અને બીજા તબક્કામાં 2 દિવસ માટે વિદ્યાર્થીઓના બ્લડ સેમ્પલ એકત્રિત કરી ટેસ્ટિંગ માટે રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યા. સ્ક્રીનિંગ કેમ્પમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સોસાયટી, રેડ ક્રોસ સોસાયટી તેમજ ડીસા તાલુકા બ્રાન્ચમાંથી પ્રમુખ નટુભાઈ પટેલ, મંત્રી વિનોદભાઈ પટેલ, ડોક્ટર જગદીશભાઈ સોની, સુહાસભાઈ પટેલ, દેવેન્દ્રભાઈ રાજપૂત તથા રોટરી ક્લબ ડીસામાંથી પ્રમુખ આશીષભાઈ સોની, મહામંત્રી લીલાધરભાઈ આચાર્ય, ડોક્ટર ભરતભાઈ શાહ, વિક્રમભાઈ ઠક્કર તેમજ અન્ય સાથી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. બે તબક્કા દરમિયાન યોજાયેલા થેલેસેમિયા સ્ક્રીનિંગ કેમ્પમાં કુલ 2140 વિદ્યાર્થીઓના બ્લડ સેમ્પલ એકત્રિત કરી ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા. પ્રથમ તબક્કા દરમિયાન થયેલ ટેસ્ટિંગના રિપોર્ટ્સ વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપીને વ્યક્તિગત રીતે તેમને સોંપવામાં આવ્યા. આ સમગ્ર પ્રોજેક્ટને સફળ બનાવવા માટે હેલ્થ એન્ડ હાઇજીન સેલના તમામ સભ્યો ડોક્ટર રમેશભાઈ ચૌધરી, ડોક્ટર કમલેશભાઈ પટેલ, ડોક્ટર હરેશભાઈ ત્રિવેદી, ડોક્ટર મિત્તલબેન વેકરિયા, ડોક્ટર સુનીતાબેન ઠક્કર, પ્રોફેસર યશભાઈ કંદોઈ, પ્રોફેસર હિનાબેન ઠક્કર, સમગ્ર સ્ટાફ મિત્રો તેમજ બીસીએ કોલેજના આચાર્ય હિતેશભાઈ મેડ, બીસીએ કોલેજના આચાર્ય ડોક્ટર ખુશ્બુબેન ઠક્કર, બીસીએ અને બીસીએ કોલેજના સાથી મિત્રો તેમજ વિદ્યાર્થી સ્વયંસેવકોનો સાથ અને સહકાર મળ્યો હતો. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.